અમદાવાદની Khyati Hospital દ્વારા ખોટા ઓપરેશનનો મામલો, જેમાં હોસ્પિટલના સંચાલક કાર્તિક પટેલે કરેલી ડિસ્ચાર્જ અરજી પર સુનાવણી થઈ. કાર્તિક પટેલ તરફથી વધુ મુદતની માંગણી થતા કોર્ટ નારાજ છે. વધુ મુદત મંગાતા જ સરકારી પક્ષે વિશેષ વકીલે ઉગ્ર વિરોધ કર્યો હતો. કેસની ટ્રાયલ મોડી કરવા માટેનો પ્રયાસ કરાતો હોય તેવી વકીલ તરફથી રજૂઆત કરવામાં આવી હતી. ચૌદ નવેમ્બરના રોજ કાર્તિક પટેલની દલીલો માટે કોર્ટે મુદત આપી. અગાઉ સંજય પટોળિયા, રાજશ્રી કોઠારી, રાહુલ જૈને પણ ડિસ્ચાર્જ અરજી કરી હતી. સરકારી પક્ષના વકીલે કાર્તિક પટેલની અરજી નામંજૂર કરવાની દલીલો કરી. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી. કલ્પિન, Khyati Hospital દ્વારા ખોટા ઓપરેશનના કેસમાં કાર્તિક પટેલ સહિતના જે આરોપીઓ છે, ડિસ્ચાર્જ અરજી પર સુનાવણી થઈ, શું દલીલો થઈ?
હા, બિલકુલ માનસી, Khyati Hospital દ્વારા જે ખોટા ઓપરેશન કરી નિર્દોષોને જે મોત થયા હતા તે મુદ્દે હોસ્પિટલના સંચાલક કાર્તિક પટેલે ડિસ્ચાર્જ અરજી કરી હતી અને આ ડિસ્ચાર્જ અરજી પર આજે સુનાવણી થઈ અને ખાસ કરીને કાર્તિક પટેલ તરફથી જે વકીલ હાજર થયા તેમના દ્વારા મુદત માંગતા કોર્ટ જે છે તે નારાજ થઈ હતી. કાર્તિક પટેલે આપેલી અરજી પર મુદત માંગતા સરકાર પક્ષે વિશેષ સરકારી વકીલ વિજય બારોટે પણ આ મુદતનો ઉગ્ર વિરોધ કર્યો હતો. તેઓએ એ પણ રજૂઆત કરી કે હાથે કરીને આખો કેસ જે છે તેની ટ્રાયલ મોડી કરવા માટે પ્રયાસ થતા હોવાની પણ વિશેષ સરકારી વકીલે આજે કોર્ટમાં રજૂઆત કરી હતી. કાર્તિક પટેલે કાર્તિક પટેલ જ કેસનો મુખ્ય આરોપી છે અને તેના વિરુદ્ધ તમામ પુરાવા પણ કોર્ટના ધ્યાને મુકાયા હોવાની પણ આજે સરકારે રજૂઆત કરી છે. મહત્વનું છે કે બંને પક્ષોને સાંભળ્યા બાદ કોર્ટે અંતિમ મુદત જે છે ચૌદ નવેમ્બરના રોજ આ કાર્તિક પટેલની જે ડિસ્ચાર્જ અરજી છે તેના માટે દલીલો માટે મુકરર કરી છે. મહત્વનું છે કે અગાઉ ડોક્ટર સંજય પટોડિયા, રાજશ્રી કોઠારી અને રાહુલ જૈને પણ ડિસ્ચાર્જ અરજી કરી છે. સરકારી વકીલ વિજય બારોટ દ્વારા કાર્તિક પટેલની અરજી નામંજૂર કરવા માટે પણ વિગતવાર દલીલો જે છે તે આજે કોર્ટ સમક્ષ કરવામાં આવી હતી. જોકે બંને પક્ષોને સાંભળ્યા બાદ કોર્ટે ચૌદ તારીખના રોજ, ચૌદ નવેમ્બરના રોજ વધુ સુનાવણી જે છે તે મુકરર કરી છે. જી.
જી કલ્પિન, આભાર આપનો.